અલ્યા, અત્યારે પીવાનું તો પી લીધું. હ, હવે હોજ માટે કોક કરવું પડશે. પૈસા પટી ગયા હ, ઘેર તિજોરીઓ ખાલી થઈ ગઈ હ. હા, હોજ માટે કોક વિચારવું પડશે. ગમે તે કઈ કોક કરવું જ પડશે યાર, કોક ધંધો ખોલવો પડશે. અલ્યા, તારી આવું બોલે. લે, આ તો વાત ગોળી હે. પકડવા દે છે. એટલે આ તો દોડો, ઊભી રે આમ. અલે, આનો ધંધો કરવા માટે મસ્ત થઈ જાઓ. હા, લે, જબ્બર લાગે લે.
有人，
એટલે આ તો હેઠતી જ નહીં લે ઘોડી. હેટ કમ હેટ હેટ. અલી, હેટ કમ હેટ હેટ. હા, હેટ હેટ. અલી, ઓમ આવડી તો કન જાય ઓમ હેટ. અલે, આ તો ઘોડો દોડતો જ નહીં હો. હા, હેટ હેટ. અલી, હેટ કમ હેટ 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 કમ હેટ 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 હેટ. ચલ બેલા ઘોડા, ટીપ ટીપ ટીપ. હેટ.
有人。
અલી, ઓમ હેટ કા હેટ. હા.
અલે, આ બાર હાનો બખાવ થાય? લે બાપા, ગધેડું લાયા ઈ. અલે બાપા, ગધેડી કેમ લાયો?
અલ્યા, તને ખબર પડે આ ગધેડી છે?
તારું ઓ બાપા,
આ તો મારી વ્હાઈટ સ્કોર્પિયો.
તમે પી ગયા લાગો. ગધેડી હે ગધેડી.
એટલે તારો બાપુ પીવો, ખબર પડતી નહીં.
ઓમ ચંદુનું પી પી નાઈ જો.
એ તું એક કામ કરે બુમચી, આપણા ને આનું મુહૂર્ત કરવાનું, ફૂલ ને બધું લેતા.
હા. હા, પૈસા
પૈસા આપણા તિજોરી પડે, 2 લાખ રૂપિયા પડ્યા તા એટલે લાય તું.
ક્યારે લાયા? હા, એ લેતા હું.
જલ્દી આવજે પાવ.
હા, લેતા આવું.
તો જી ઓને બંધી નાખું. હેટ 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 કમ હેટ હેટ. અરે હેટ કમ હેટ હેટ. ઓ મર તો મર.
અલે બાપા, હું કરો?
આ ઘોડી બંધુ દેખાતું નહીં.
એ હારું બંધો તાર, હું ફૂલ લઈને આવું.
હા, જલ્દી આડ.
હાલ જ આવું.
હારું. લે તારી, આ ઘોડી તો ગરીબ ગાય જેવી હ. એક લગા દોડતી નહીં કે પાટો બાટો કશું મિલતી નહીં. તો ધંધો એકદમ સક્ષમ થઈ જવાનો હો. હવે છોકરાને બોલાવ, મુરત બુરત કરીને ઉપર બેહાડીને 10 10 રૂપિયા કમાવ તો રાતે પીવા જેવા થઈ જાય. હ, આ તો બોમચે જ્યો નિકા નિકા રહ્યો, કેટલા મરે આમ.
આ બાપા લાયો.
લાયો?
હા.
હા, તમે બધું તું તૈયાર કર, હું આ ઘોડાને છોડીને આટલે લાવ્યો.
આ લ્યો.
લઈ જા તું એકલ.
આરી.
જલ્દી કરજે પાહો.
જલ્દી કરે.
લે હેડ ગોળી હેડ. લે કેટલા રેલા બોમ છે?
આ આયો.
આમ હેડ કમ જલ્દી હેડ.
આ લાયો.
આ કનો હાર?
આ ગોળીનો.
હા લે, તમે પકડ દોયડું હેડ. લે દોયડું અમે તેમ પરોઈ દે. લે હા, અને આ કનો?
આ તમારો.
એટલે તેમ ફેરાય. એટલે બોમચી ચેવો લાગુ?
આહા, જબ્બર લાગો.
દેખ ખાલી જે જોડી લાગે.
જોરદાર જોઈ જોઈ.
આ ચોલ્લા બલ્લાનું લાય ને તું.
આ કરતા હું ચલો.
હા કર દે. લે આવું લઈને આવ્યો આવું. હા
હા, જો ખાલી શું લાગે?
મસ્ત.
આવો તમને કરીએ, તમને નજર ના લાગે કે તા હું.
એવું હે પાઉ? હા લે તા.
આ લ્યો તાર.
મસ્ત આવ્યો.
મસ્ત લાગે.
હવે જોડી મસ્ત જમશે નહીં? તાણ આ મેલતા જ તાર.
જોરદાર. આ મેલતા ઉભા રહો.
હા લે બોમચી કેટલા રેલા મેલવા છે તો?
આ આયો.
હા તાર ભાઈબંધો હોય ને તો 10 10 રૂપિયા લઈને બોલાવતા હેડ.
હા. ચમ?
હા ને ઓના ઉપર આપણે બેહાડીને 10 10 રૂપિયા કમાઈએ, આટલા મોટો ફેવરીશું.
ધંધો કરવાનો?
ઓહો
હાર હું બોલતા હું હેડો તાન.
જલ્દી આવજે પાહો.
હાલ જ આયો.
આ 10 10 રૂપિયા લેતા આવજે.
એ હા.
રમબે તો અમન અડવાય.
અ કાળુ, ઓય ઓય, હું કરો લે?
રમતો ચાલે.
ચલો માં ઘેર.
ચમ?
મા બાપા ગોળી લાયા આઈ.
ગોળી કેવા કલરની?
હા, અને 10 રૂપિયા લેતા તમારા બાપા અહીં જોડે.
હવે લેતા આવીએ આપણે.
એ તો હો હું જાઉં.
એટલે આ બોમચી કેટલા રે હજુ ગુડાણો નહીં, કેમ ન બોલાવા ગયો?
બાપા કીધું આવ.
આવો.
હા.
આ 10 10 રૂપિયા મંગાયા.
હા.
હારું હેડ તાન. ઘેર લેવા જ્યાં કું.
ઓવા.
અલે આ મથુરિયો છે ને લાવે લે ગધેડું. અલે આ તો પેલા જ્યાંજીનું લાગે ગધેડું. પાહા ફૂલ ને ભૂલ ચો લગાયો હ? એકલે ઓને ધત્યાંગ કર્યો હ કોકના ગધેડા ઉપર. પાહા કાળા ચોલ્લા કર્યા હ. તમે જવા તો દે.
મસ્ત લાગે મારે એક ઘોડી.
અલે આ મથુરિયા,
હા ચંદુજી,
આ તું એવું ધત્યાંગ કર્યો ગધેડી ઉપર?
એટલે આ તમને ધતંગ દેખાયો?
તાણ
આ ગધેડીએ ખબર પડે?
તા હું હ?
આ તો મારી ગોળી હે.
એ તારી ઓશો કે નહીં?
આ નહીં,
અરે આ મને તો દેખાતું નહીં, આ તો ગધેડી હે.
આ ગધેડી નહીં કહેવાનું, ગોળી કહેવાનું.
અરે આ ગધેડી હે રે, આખા ગામમાં જઈને પૂછ્યા તું.
એ મારી ગોળી છે, હવે ગધેડી રહી. તમે લેવા આયા એમ કહેજો પેલા.
આ તો ગધેડી તો પેલા જેનાજીની હે.
એ ચોય જણિયાની હે?
અરે આ જેનાજીની હે.
ચોય નામ લખ્યું જણિયાનું? દેખજે, આ દેખજે.
આ રહ્યું ચાઠું દેખ, આ રહ્યું ચાઠું.
એ જણિયાનું કાઠું હે.
અરે આ ઓવર એની ગધેડી હે.
એટલે હમણાં જ હું લાયો, રૂપિયા 2 લાખની લાયો.
ના 2 લાખની ગધેડી હે.
તાણ
અલ્યા 20,000 હજારમાં મળે.
લઈ ગયા લેજો લે.
અલ્યા તું એ બીજું બધું જવા દે, આ સર જ્યાંજીની ગધેડી.
એટલે તું લેવા આવ્યો કે છે પેલા?
આ તો હું રસ્તામાં જતો હતો, મને તો લે આ મથુરિયા શું આવું કર્યું ધત્યાંગ.
આ ધતંગ દેખાય તમને?
આ તો ધત્યાંગ જ છે જ.
લે રૂપિયા 2 લાખ ની લાવ્યો ધતંગ ધતંગ છે નહીં કહો.
ઓ બાપ,
ખબર ખબર પડતી નહીં.
આખા મથુરિયા કાચેંડા, હું પેલા જ્યાંજી કહી દઉં, આ જ્યાંજીની ગધેડી હે.
ન્યા જા કહેતા. હા જા કહી દે તું ન્યા કરી કે
ના પેલા તું આખા તારા જ્યાંજી જોડે માર ના ખવડાવતો તો મારું નામ ચંદુ ચડ્ડી નહીં.
બોમચે. આ તારા ભાઈબંધો કેટલા રહ્યા?
આ આયા જો.
હા આયા.
આયા.
ગોળી મસ્ત લાગે હો.
એટલે છોકરો પૈસા લઈને આયા.
ઓવે.
લેડો તમે બેસી જાઓ, જઈને બેહો.
પેલા મુક બે દઉં.
હા તું બે જાય પાણીને એવા રાખજે લે પકડારી.
હા.
હો હો
તમારા ગોળીએ ગધેડો આવ્યો.
આ તો ગોળિયા ગજાડો નાખે ને કામ બી કોણના પટ્ટો ની આલે.
હો
હેતું નહીં.
આ બમતી હોટી લેતા.
પછી લાવ ઉભા રહો.
હા હોટી લેતા.
લે લે.
ચોગમ દે.
હા હા
હા
આહો.
આરી પકડ.
ના.
દે લે ટોગમ.
આ આ
હા
હા દે કે લે ટોગમ બોમચા.
હા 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 હા
હા હા હા એ તું દઈ ને લે. અલા બોમચી દે કે લે.
હા.
દે ભૂ દઈ.
હેતું નહીં.
એ હાડી હાડી.
ઓટી બાજીજી બાપા હું તમે.
આહો.
એ ભાગી દે.
હા
હા એ ભાઈ તારા 3 રાઉન્ડ પૂરા થઈ જાય, ઉતરી જાવડા.
હા, આ તો કોઈ બે હાથ દીધું નહીં અમન તો.
3 રાઉન્ડ તો મારા લાવડા પૈસા. ઓમાય હા લાવ 10 રૂપિયા થઈ ગયા. હવે આ જાવડા બીજા કને બેહવું બે જા. એટલે જબ્બર બે. આ તો ગઠ્ઠો લે પકડ લે. લે બુમજી દે.
હા હેટી નહીં.
અલે હેડ
હા
પકડજે હો.
આઈ આઈ.
ઓહો ઓહો ઓ પ પ ઓ
લે હેડ
ઓ ઓ ઓ ઓ
હેડ હેડ બમજી એક જ રાઉન્ડ બાકી રહી ગયું.
ઓ
આ ગધેડો ગોળી હેઠતી નહીં.
ઓ
એ બોલે નહીં.
ઓ
આ ગોળીએ મારી. લે ભાઈ તમારા 3 રાઉન્ડ પૂરા. હા કા બમજી લા લાવડા પૈસા કડકડતી લઈને આવ્યો.
અરે આ mathurji નો ધતંગ મોડ્યો. આ છોકરો બેહાડી ગધેડી મારી નાખવાના, મને જવા દેજે.
એ મથુરજી, આ છોકરા બોલ તારા કોકનું ગધેડું મારી નાખ્યો.
બસ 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 બસ. હા ગતુજી, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો, ઉતરી જા.
આ છોકરા પેલા બોલ તારો. અને હવે કાળા ચોલ્લા કર્યા ગધેડા કર્યા ફૂલ બૂલ બોધ્યો.
આ તો મુહૂર્ત કરજો, દેખાતું નહીં તમને.
તે ગધેડાનું મુહૂર્ત કરવાનું હોય છે.
એ ગટુજી, ગધેડો ગધેડો ના કરશો.
હવે કાં આવું?
આ મારી ગોળી હે.
આ ગોળી દેખાય છે, આ ગધેડું હે.
આ મને તો બે ત્રણ ઓટા ખવડાય અને 10 રૂપિયા લઈ લીધા.
એટલે આ જેનાજીનું ગધેડું ને તમે જેને તેના પર વાટા ખવડાવો.
ઓય, આ જણાજીનું નહીં, આ
તમે કોનું?
આ મા બાપા 2 લાખ નું લઈને આયા.
તો મારું.
તું બંધ તાલે બોમચી. પેલા પોલીસ કેસ થશે ને તો તમારા ઉપર ઊંધો આરો થશે. આ જાનવર ઉપર બધો છોકરા બિહારે
ઓવા, આ તો ધંધો ખોલે એવું કરી લેવા કે
તે છોકરા બિહારવાનું આવ્યું, ધંધો ખોલ્યો તે જોવાન તો પકડીને જ લાવવાનો આવ્યો.
તારું કરવાનું કમાતા છે ને મારા. એટલે આ રૂપિયા 2 લાખ નું લાવ્યો ને એક તો પકડીને લઈને તેમાં તો ઘણી આવો ઓગણી નહીં હોય, 20 પૂરો જશે.
એટલે ઈવન 20 ગધેડો હ.
ઘણી આવો તમે
આ ઘણી આવીએ અમે જઈને આવીએ ઈવન ઘેર હેડો.
તાણ વળ્યું ઇન્ને માઈ ગયા પૂછ્યા કાશ્યા વગર આવતા નહીં પા હોય.
આ ઈવન ઘેર જઈને આવીએ.
જરા બે જતા બેહવું હો પાવું.
અમે જઈએ.
બે જા.
જા. એ તબડી તબડી
તબડીક તબડીક.
તબડી તબડી આહા, તબડી તબડી આહા આહા.
એ નાચો લે છોકરો, નાચો.
નાચો લે નાચો નાચો.
બલ્લે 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 બલ્લે.
આ ભલે ભલે.
એ એ
શબા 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 શબા.
હે
ગધેડામાં ઓગણી ગધેડા ગયા, ગધેડું જે બચ્યું ગધેડું ગોતું પડશે, નકર કૂતરો જ નહીં નાખશી.
દેખાતું નહીં આટલું તો. લે આ જણભા તું ગો
હા ચંદુજી, આ ગધેડો હોતો તો ગધેડા 20 હતા ને ઓગણી ઘેર આવ્યો એટલે ગધેડું દેખાતું નહીં.
પેલો મથુરિયો નહીં, એના જોડે ગધેડું હોય તમારું.
ઓહો, એવું
ઓ હાર ના બાર પહેરાયા, કાલા ચોલ્લા કર્યા.
ના હોય.
ઓ મને લાગે કૂતરો મારી ના નાખે. લેડો ગધેડો તો બતાવું.
લે આવજો જલ્દી હેડો, જલ્દી.
લેડો ફટાફટ લેડો લેડો.
ગધેડું મહી નાખશે અરે મારું.
ફટાફટ જઈએ આપણે.
જેનાજી ઉભા, હું તમારા જોડે જ આવતો હતો.
ચમ?
પેલો મથુરિયો કાચંડો બધા છોકરાને ઉપર બેહારી બેહીને 10 10 રૂપિયા લે, પાડા જેવો પાડા જેવો છોકરો બેહારે.
હા, એવું કરે.
તો હવે તમારા ગધાની ટોકા સુધી પાઈ જશે.
હા હા, ચંદુજી મને વાત કરી એટલે હેડજો.
આ હેડો,
હું નતો કહેતો, લેડો તાન.
લે હેડો, આ તો એના ટોટિયા વસોડી નાખવા જ છે.
ફૂલ પહેરાયો, જૂતોનો હાર પહેરાવે.
હા લે હેડો. મારું નામ છે જેણિયાણી. હા,
બે તો હું ખાઈને આવ્યો યાર.
આપણો રહ્યો તો આપણો રહ્યો.
અને કઈ ના, આ તો પેલી છે લાકડી ચડો, બધા સવાલ કરું.
તાન
મજા આવો બાપા, મજા.
હા, મજા આવી આપણો.
તમારી બધા કાઢું હું. હા, આ મથુરિયા,
બસ
એ મથુરિયા
આ મથુરિયા કાચે ના ગટુજી લાકડી પકડો, આ લાકડી પકડો.
ના, હાલો હાલો
આ પકડો.
આ મારા ગધેડીની તો હું દશા લાવવા
તાકી ધ્યાન લાવ.
હાલો.
કેટલા પાડે જો પાડે જા તું ઉપર બિહારી.
લે ગધેડી,
તા કોણ?
કેવો નાટક કર્યો
હા,
આ તો મારી ગોળી.
તારી ગોળી
આ તો આ ઘોડી જાય તું.
અલે હમણાં જ લાયો.
અલ્યા ગોળી છે.
હાલો, મને બી આલી હતી. હાલો હાલો
લા ચંદુજી, તે મારે કીધું તું યાર.
જ્યાંજી લો, લાકડી લો, લાકડી લો, લાકડી લો, લાકડી લો.
ગધેડી કે જણાજી પકડો ખાલી તમે
હાલો
હાલો, હું પકડું.
પકડો.
હાલો હાલો હાલો.
બે બરાબર નહીં આવજો.
વખત ભાજી નાખો.
ખબર પડતી નહીં?
હાલો હાલો, જો હાલો.
હાલો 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 હાલો.
હા ખબર હા,
ગધારી નહીં ઉતર ચાલા.
આ જૂતાનો હાર પહેરાવો ગધેડીઓને.
હા, આ ગધેડી ની દશા લાયો તમારી?
અરે આ ગધે
હાના બાર પેલા કાળા ચોલ્લા કર્યા તો શરમ નહીં આવતી લે? કોકને ગધાડી પટાઈ દે તું
આ તારી
આ ડાકુ જેવું કર્યું હે.
20,000નું.
ઇન્નમ ના પટી જાય, હું લાયો.
આ લોહી આવ્યું.
અરે તું લાયો છે ના પટાય એટલે તું અને તું પૈસા કમાય છોકરોના પૈસા લાય, પૈસા લાય,
હા લે પૈસા, લે છોડતો ખરો.
આ પીવા માટે કમાયા.
પૈસા લાય.
પીવા માટે બધા ઓનો ખરા.
હવે
લે
એના માટે ઓણો કરો.
બધે બધા લઈ લો.
આ 20 રૂપિયા પોટલી હતી પડાઈ લીધા.
વી નાઈ તી હતા, વી હતા છોકરો તમારા આઈ આ લ્યો તા લ્યો લઈ ઘેર ભેગા થા તમે.
20 જ હતા, 20 હતા.
પણ આ કઠાડીઓ કોઈ બે હવાયો.
તું લેવા આવ્યો?
આ તારા ભાનો કઠાડું છે, કઠાડું લેવા આવ્યો, હું લેવા આવ્યો તે?
કેજો કોઈ બી હવા ગયા.
લે તારું ના આ તો હું લાવ્યો, રૂપિયા 2 લાખ નું લાવ્યો.
હજુ તો બોલતો નહીં.
હાલો હાલો હાલો
ખબર એટલે ખબર
ત્યાંજી આલો બરાબર નહીં આલો.
હાલો હાલો જ્યાંજી.
અડે બોલ, ગધાડી ના પૂછ અડે.
નેડું આ નહીં લાવો, હવે દારૂ ઉતરી ગયો, હવે બધી ખબર પડી ગયા ગધેડું.
આ ગધાડીને એક એક ગધાડીને લાવ બોલ. હા ઊભો થા, ઊભો થા.
એ નેડું, એ નેડું ગધેડું
આ હું ગધાડ ના ગધાડું ના ગોળી હ ના ગોળી.
ગધેડું.
હવે તારા વરઘોડા હું કાઢો હ ગોમ હે.
એ આવું ના
આ લેડો
બરોબર, લાવ લાકડી લાવ.
કરશો.
ઉપર ઉપર હાર કાઢ કેવું પડે,
અરે કાટુજી હાર કાઢવા રહ્યો.
આ થોડ નાખો આને બાર બધું.
હા કાઢો.
કેવું પહેરાયું ખબર નહીં પડતી.
અરે નતો છોડવાનો તો નથી.
આર્યો હાર છે.
ઈના હાર પેલા
ગધાઈ ના પહેરાવે યાર.
ના આર્યો હારો.
જુત્તા હાર ઓને પહેરાવાનો હતો.
ના ના, એ પહેરાયેલો છે.
ના ના આર્યો આર્યો આ ચાલો ચાલો બરાબર.
આ બે હારો
બે આ ઉપર.
એ ઝપક લે.
ના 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 ના
ના ના,
તું છોકરા ધતેંગા છોકરા ભાઈ
તમે પીવામાં કાઢી દઉં.
આ ગધેડો નહીં, ગોળી છે, ગોળી બે આવે.
છે હોય પડે છોકરા વાગે છે ને બિહાર.
એ અરે
બે આવો.
નાખો.
ચંદુજે ઝપક.
ના આ માર જોડી લાવ પાછા તમે આખો
આ ચંદુજી તમે બે આલી ખબર
હેડ હેડ.
ખબર પડ. હું જો ખાલી તારો તું વરઘોડો કાઢવાનો જોવા.
આખા ગામમાં વરઘોડો કાઢ દે.
એ આખા ગામમાં તારું વરઘોડો કાઢવા.
હેડો.
આ જો ખાલી.
હેડ.
અલે તારી આ બધું પીવામાં તો કર નાખ્યું, આવા ગામ વચ્ચે વરઘોડું કાઢે તેવી દશા આવવાની. હા
અરે હાલે હાલે, અમે બટકી ના છે હાથ. હેડ.
આ તો વાળે ખબર પડે તમને ઘોડી પર વરઘોડું કઢાયો. હા તો સાચી વસ્તી હે બધી.
અલે હાથ નેતા લે. બાજુની ગામમાં આબરૂ જાય છે.
હા હા ખબર પડે કે કેમ વરઘોડું કઢાયો.
પી પી બધા ગધેડો લઈ લે.
ગધેડા પીપી લઈ લે, ગધેડા પીપી લઈ લે.
એ આ તો ઇજ્જત કાઢવા બે ગામ વચ્ચે લઈને જાય, હવે તો ઇજ્જત જવાની જ છે.
મારા બાપાને ગળું
કાચંડાનું વરઘોડું કાઢ્યું, કાચંડાનું.
નેતા નેતા
નહીં નહીં, હાથ નહીં.
ફૂલ વસ્તી કાલો.
એટલે આ તો ગધા લે.
ના બે આવા ગોળી ગધેડો નહીં, ગોળી.
આ તો તમે અમને કદા આયા હતા.
હા લ્યો લ્યો લ્યો.
નહીં કરવું, નહીં કરવું.
ના નીકળવો.
ના કરું પાણી આજ આપણે કાઢવાની એટલે કાઢવાની.
હેડ હેડ.
આયા તા હોય અમને બે લાફા દઈ ગયા.
ઓવે
ખબર પડે કે ચમના વરઘોડા કઢે કઢારી ઉપર.
પી પી છે ને તેના ગધેડા ગોળીયું કે.
આ તો ભાઈ કે અમે પી ગયા તા બધા.
હેડ હેડ. હવે ના જો સાહેબ.
તારી
ખબર પડે ચમનું વરઘોડું કઢાય.
જાકે આમ જોવાનું માનો કોઈ તે કોકનું ગધેડું મારી નાખી હવે.
તો ગુજામ કાઢી ગયો. બોલ તો બોલ
ઓલા બિહારી ના હતા.
એ તારું વરઘોડું કાઢવાના.
હા, લાવો લાવો.
હાલો હાલો.
હવે કઈ દાડા ગધાડી પકડે.
નહીં પકડો, નહીં પકડો, નહીં પકડો,
હાલો હાલો, હજુ હાલો.
ગોળિયા ગોળિયા.
નહીં પકડો.
ગધાડે ગોળી.
ગજાડું ગજાડું.
હા, હાલો હાલો, હજુ હાલો.
આજ પછી તો મારા ગધેડા ના દે ને તો મારી મારી જણો કરી નાખી.
હા, હારું, આ નહીં અડું.
હા, ઘર ભેગો થા.
મારો બાકી છે.
ઓય
મને હેજી હેજી મને.
નહીં તો બધા મરી તો જાતે ઘર ભેગું.
બાપા, બોલો.
તને ખબર પડતી નહીં, આ ગજાડું આ તારા બાપા કેવી માર ખવડાય.
બાપા, કીધું તા તું ગજાડું હો.
એમ તો કે નહીં, ઘેર હેડ, તમ ઘેર હેડ હેડ.
ઓ બાપા,
ખબર પડતી નહીં, આ તારા બાપા કેવું વરઘોડું કાઢી, ગોમ વચ્ચે ઇજ્જત કાઢી છે.
તે તમે એવું કરતા હતા.
હું એવું કહેતા હતા, કહેવાય નહીં કે આ ગજાડું હે.
ઓ ભલે ભલે, વરઘોડું ક્યાં આવ્યું?
એટલે આનો ખબર પડતી નહીં.
બાપા, ઓ બાપા,
હેડ હવે ઘેર.
ભલે ભલે, ઓ ભલે ભલે.
કાઢી નાખ્યો.
મારું જીજે ટુ હા.